માન મર્દન કરી છોડી મૂક્યો, બ્રહ્માસ્ત્ર છોડ્યું, ઉત્તરાનો ગર્ભ અંદર બળવા લાગ્યો. દોડતી દોડતી આવી છે, ભગવાન કૃષ્ણના ચરણમાં પડી ગઈ. રક્ષા કરો, રક્ષા કરો, રક્ષા કરો, રક્ષા કરો. આમ તો શ્રીમદ ભાગવત એવું કહે છે કે ભગવાન કોઈ દિવસ કોઈના ગર્ભમાં જતા નથી. અંગૂઠા જેવડું સ્વરૂપ લઈ ઉત્તરાના ગર્ભમાં ભગવાને પ્રવેશ કર્યો છે અને બ્રહ્માસ્ત્રથી રક્ષા કરી છે એની ઉત્તરાના ગર્ભમાં, અને ભગવાનની સ્તુતિ કરી છે એને. ભગવાને એની રક્ષા કરી, ભગવાને સ્તુતિ કરી, ભગવાનની સ્તુતિ કરી છે ઉત્તરાએ, એના ગર્ભનું રક્ષણ થયું છે. અને ભગવાને કીધું કે હવે આ યુદ્ધ પૂરું થઈ ગયું, હવે મારે દ્વારિકા જવું જોઈએ. દ્વારિકા જવાની તૈયારી કરે છે ત્યારે કુંતાજી આવે છે ને ભગવાનની પ્રાર્થના કરે છે. એકાંતમાં છે હો, આ કોઈ નથી ત્યાં, કુંતાજી અને ભગવાન કૃષ્ણ છે. અને કહે છે કે ફૈબા, મારે તમારી સ્તુતિ કરવી છે. તમારે ફૈબા એમ કહે છે કુંતાજી ભગવાન કૃષ્ણને કે હે કૃષ્ણ, મારે તમારી સ્તુતિ કરવી છે. ત્યારે ભગવાન એમ કહે છે કે ફૈબા, તમે આવું કેમ કરો છો? ગંગા છે એને સીધી જવા દેવાય, જે પ્રવાહે જતી હોય એ જ પ્રવાહે, એને ઉલટી કોઈ દી વહેવાનું કહેવાય કે તું આ દિશાએ જા, આવે સામેની દિશાએ. અને કુંતાજીએ ભગવાનની સ્તુતિ કરી છે. પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગતપતે, પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગત. જેમ ઉત્તરાએ ગર્ભમાં સ્તુતિ કરીને પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે, એવી જ રીતે અહીંયા કુંતાજીએ, તમે માત્ર પુરુષ નથી, હું તમને ઓળખી ગઈ છું. કોણ? અરે તમે તો બ્રહ્માના પણ પિતા છો, આદિ પિતા, આદિ કવિ બ્રહ્માના પણ પિતા છો.
હું તમને ઓળખી ગઈ છું. અને ઓળખી ગઈ શબ્દ જ્યારે વાપર્યો ને ત્યારે કીધું કે ફૈબા માંગો કાંઈક હવે તો. વિપદઃ સંતુ મે, હે કૃષ્ણ મારા જીવનમાં કાયમ દુઃખ આવે. કુંતાજીએ માગ્યું છે, મારા જીવનમાં દુઃખ દુઃખ દુઃખ. અરે ફૈબા આવું તે કે મંગાતું હશે? તો કે હા, જો દુઃખ હશે ને તો કૃષ્ણ સાથે હશે. એટલે એક શિષ્યએ વાત કરી ને કે જ્યારે જ્યારે સુખ હતું ત્યારે ભગવાન એક તમારું ચરણ પડે અને એક મારું પડે, એક તમારું પડે ને એક મારું પડે. તો પછી આ દુઃખ મને આવ્યું ત્યારે તમારા ચરણ હતા, મારા કેમ નતા? ત્યારે ભગવાને કીધું કે ભલા માણસ, ત્યારે મેં તને ઉચકી લીધો હતો, મારી માથે બેસાડી લીધો હતો, પછી તને તારા ચરણ ક્યાંથી દેખાય? ન દેખાય, ન દેખાય. ત્યારે તો મેં તને મારા ખંભે બેસાડી લીધો હતો. અને કૃષ્ણ કથા એવી છે ને, દરેક પરાકાષ્ઠાને પાર કરી જાય છે.